નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ફરીવાર આપનું હાર્દિક સ્વાગત. આજે આપણે જે પરીક્ષામાં પૂછાયેલા છે જવાહર નવોદયની પ્રવેશ પરીક્ષા માટે જે પ્રશ્નો, એમાં સ્વાધ્યાય એકથી આપણે શરૂઆત કરીશું. તો ચાલો મારી સાથે જોડાઈ રહેજો. એમાં સ્વાધ્યાયની અંદર પહેલો પ્રશ્ન છે કે સોળ લાખ સોળ લાખ આઠસો તેરને અંકમાં કેવી રીતે લખી શકાય? સોળ લાખ આઠસો તેર. હવે અહીંયા તમે જોશો કે લાખ એટલે સોળ લાખ છે. હવે અહીંયા ચાર વિકલ્પ આપ્યા છે આપણને, તો એની અંદર આપણે જોશું તો વિકલ્પ ડીની અંદર આપણને સોળ લાખ આઠસો ને તેર જોવા મળે છે. જે ગણશો તો એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ ને દસ લાખ. તો અહીંયા આપણને સોળ લાખ આઠસો ને તેર આ આપણો જવાબ મળશે. ત્યાર પછીનો પ્રશ્ન બે છે, નિમ્ન સંખ્યાઓમાં અવિભાજ્ય સંખ્યાનો સરવાળો કરવાથી આપણને શું મળે? તો અહીંયા તમે જોશો તો સંખ્યાઓ આપણને આપી છે સત્તર, આઠ, એકવીસ, તેર, એકતાલીસ, બે, સત્યાવીસ, એકત્રીસ ને એકાવન. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો લેવાનો છે, માટે સત્તર, તેર, એકતાલીસ, બે અને એકત્રીસ આટલી અવિભાજ્ય સંખ્યાઓ છે. તો આનો આપણે સરવાળો જોઈએ તો આપણને જવાબ મળશે એકસો ને ચાર. સી વિકલ્પની અંદર સત્તર, તેર, એકતાલીસ, બે અને એકત્રીસનો સરવાળો આવે છે એકસો ને ચાર. ત્યાર પછીનો આગળનો પ્રશ્ન જોઈએ. પ્રથમ દસ વિષમ સંખ્યાનો સરવાળો કેટલો થાય? તો અહીંયા જોશો તમે તો પ્રથમ દસ વિષમ સંખ્યા એટલે એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, પંદર, સત્તર અને ઓગણીસ. આ થઈ દસ વિષમ સંખ્યાઓ. હવે આ દસ વિષમ સંખ્યાઓનો સરવાળો આપણને મળ્યો છે સો. માટે આપણો જવાબ આવે છે વિકલ્પ નંબર ડી, સો આપણો જવાબ મળશે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર ચાર, સંખ્યાઓ એક્સ, વાય, ઝેડ અને ટીમાં મોટામાં મોટો અંક સાત છે, જે માત્ર એક જ વાર ઉપયોગમાં આવ્યો છે અને અન્ય બીજા અંકો જ્ઞાત નથી. અહીંયા જોશો વિદ્યાર્થી મિત્રો, એટલે અહીંયા એકમ, દશક અને સો, તો સાત અહીંયા સોના સ્થાન ઉપર આવેલો છે. ત્યાર પછી વાયની અંદર જોશું આપણે તો સાત છે એ અહીંયા હજારના સ્થાન ઉપર છે. ઝેડમાં જોઈશું તો સાત એકમ દશક એટલે સિત્તેરના સ્થાન ઉપર છે અને ટીની અંદર જોઈશું તો સાત એકમના સ્થાન ઉપર છે. તો સૌથી મોટો આપણને કીધું છે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા તમે જોશો તો વાયની અંદર જે છે એ સૌથી મોટો આપણને કિંમત મળે છે, એટલે આપણો વાય બી આન્સર મળશે. ત્યાર પછી દરેક દાખલા નંબર પાંચ છે કે દરેક પંક્તિ, દરેક સ્તંભ તથા દરેક કર્ણરેખામાં આપેલી સંખ્યાઓનો સરવાળો સમાન હોય તો એક્સ, વાય તથા ઝેડની ક્રમશઃ કિંમત શું થાય? અહીંયા વિદ્યાર્થી મિત્રો, અહીંયા આને સ્તંભ કહેવાય અને ઊભી જે મળે એને રો કહેવાય. હવે આપણે બંનેની અંદર ત્રણેય ખાનાનો સરવાળો મળીને પંદર થવો પડે, તો આઠને એક નવ, તો નવમાં કેટલા ઉમેરીએ તો આપણને જવાબ પંદર મળે? તો છ. ત્યાર પછી અહીંયા તમે જોશો તો નવને એક દસ, તો અહીંયા કેટલા ઉમેરીએ તો આપણને જવાબ પંદર મળે? તો અહીંયા પાંચ ઉમેરીએ, અહીંયા છ ઉમેરીએ અને પાંચ ઉમેર્યા એટલે પાંચને ત્રણ આઠ. તો અહીંયા આપણે કેટલા ઉમેરીએ તો આપણને ઝેડ મળે? તો સાત. તો આ રીતે આપણો જવાબ બનશે વિદ્યાર્થી મિત્રો અહીંયા કે એ બરાબર એક્સ બરાબર છ, આ એક્સ બરાબર છ, વાય અને ઝેડ, તો એની અંદર આપણને આપેલું છે કે એ બરાબર છ, પાંચ અને સાત, આ આપણો જવાબ મળશે. ત્યાર પછીનો પ્રશ્ન છે પ્રશ્ન છ, નવ, આઠ તથા જીરો અંકનો ઉપયોગ કરી પ્રત્યેક અંકનો ફક્ત એક જ વાર ઉપયોગ કરવો. કુલ કેટલી ત્રિઅંકી એટલે કે ત્રણ અંકવાળી સંખ્યા પ્રાકૃતિક સંખ્યાઓ બનાવી શકાય? અહીંયા વિદ્યાર્થી મિત્રો ત્રણ અંકનો ઉપયોગ કરવાનો છે અને પ્રત્યેકનો એક જ વાર ઉપયોગ કરવો. તો ત્રણ અંકની સંખ્યાઓ બનાવવા માટે પેલી બની છે નવસો ને એંસી, બીજી આઠસો ને નેવું, ત્રીજી આઠસો ને નવ અને ચોથી નવસો ને આઠ. આમ કુલ ચાર સંખ્યાઓ બની શકે, જે આપણને વિકલ્પ નંબર એની અંદર આપેલો છે. પ્રશ્ન સાત, અંકો જીરો, નવ તથા છથી બનતી ત્રણ અંકની મોટામાં મોટી તથા નાનામાં નાની સંખ્યાનો ગુણાકાર એટલે કે ગુણનફળ આપણને શું મળે? અહીંયા જોશું વિદ્યાર્થી મિત્રો, નવસો એંસી ગુણ્યા છસો ને નવ, નવસો એંસી ગુણ્યા છસો ને નવ કરવાથી આપણને જવાબ મળે છે પાંચ લાખ ચોર્યાસી હજાર છસો ને ચાલીસ, જે આપણને વિકલ્પ નંબર બીની અંદર જવાબ આપેલો છે. ત્યાર પછીનો છઠ્ઠો આઠમો પ્રશ્ન છે, પ્રાકૃતિક સંખ્યાઓ એકથી વીસ સુધીમાં કુલ મૂળ અવિભાજ્ય સંખ્યા કેટલા ટકા છે? તો પ્રાકૃતિક સંખ્યાઓ એકથી વીસ સુધીમાં કુલ મૂળ અવિભાજ્ય સંખ્યા અહીંયા તમે જોશો તો બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર અને ઓગણીસ. તો આપણને વીસમાંથી ઓગણીસ સંખ્યાઓ, સોરી આઠ સંખ્યાઓ આપણને અવિભાજ્ય મળે છે. તો સોમાંથી કેટલી? એટલે આઠ ગુણ્યા સો કરવા પડે અને ભાગ્યા વીસ કરવા પડે, એટલે વીસ પંચા સો થયા. હવે આઠ અને પાંચનો ગુણાકાર કરીએ એટલે ચાલીસ આવે. તો ડીની અંદર જે ચાલીસ ટકા જવાબ આપ્યો છે એ આપણને આન્સર મળશે. નવમો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, નીચેનામાંથી કયો શબ્દ સંખ્યા સમૂહ મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ જઈ રહ્યો છે? મોટીથી નાની એટલે ઉતરતો ક્રમ કહેવાય. અહીંયા ઉતરતા ક્રમની અંદર આપણે જોઈશું તો સૌ પહેલાં મોટી સંખ્યા આવે, ત્યાર પછી નાની સંખ્યા આવે. તો અહીંયા વિકલ્પ ડીની અંદર તમે જોશો તો આ જે સમૂહ છે ડીનો એ બ્યાસી હજાર ત્રણસો એકતાલીસ, એક્યાસી હજાર ચારસો સત્યાવીસ, ત્રેસઠ હજાર એકસો અઠ્યોતેર અને તેર હજાર ત્રણસો ને અઠ્યોતેર. આ વિકલ્પ ડી આપણને જવાબ મળશે. પ્રશ્ન દસ, નીચેનામાંથી કયું કથન તેત્રીસ અને સત્તાણું તેત્રીસ અને સત્તાણું માટે સાચું છે, સત્ય છે? તો બંને તેત્રીસ અને સત્તાણું બંને સહ અવિભાજ્ય સંખ્યા છે, કારણ કે તેત્રીસ એટલે અગિયાર તેરી તેત્રીસ થાય અને સત્તાણું છે એ અવિભાજ્ય સંખ્યા છે, એટલે એક વિભાજ્ય અને એક અવિભાજ્ય એટલે એને કહેવાય બંને સહ અવિભાજ્ય સંખ્યા કહી શકાય. સિત્તેર અને એંસીની વચ્ચે આવેલી બધી જ અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો શું થાય? તો વિદ્યાર્થી મિત્રો, સિત્તેર અને એંસીની વચ્ચે કેટલી અવિભાજ્ય સંખ્યાઓ આવે છે જોઈએ આપણે. એક તો એકોતેર વત્તા તોતેર વત્તા ઓગણએંસી, આ ત્રણેયનો સરવાળો કરીએ નવ ને ત્રણ બાર ને એક તેરનો તગડો વધી એક, આઠ ને સાત પંદર ને સાત બાવીસ, એટલે કે બસો ને ત્રેવીસ. વિકલ્પ નંબર બીની અંદર આપણને જવાબ આપેલો છે બસો ને ત્રેવીસ. દાખલા નંબર બાર, નીચે આપેલા સરવાળામાં અદ્રશ્ય અંક મેળવો. અહીંયા વિદ્યાર્થી મિત્રો સરવાળો કરવાનો છે.
હવે સરવાળાની અંદર જે અદ્રશ્ય અંક છે એને આપણે મેળવીએ. સાતને આઠ પંદરનો પાંચડો વધી એક પડી છે. હવે જવાબ અહીંયા પાંચ આવે છે એટલે ચાર થયા છે, તો ચારને એક પાંચ. હવે અહીંયા બે અને નવ ઉમેરીએ એટલે આપણને અગિયારનો એકડો મળે, વધી પડી એક, તો અહીંયા આપણને ત્રણ મળે. તો હવે આપણને બધી જ સંખ્યાઓનો જવાબ મળી ગયો છે કે સી જવાબની અંદર આપ્યું છે આપણને ફુદરડી બરાબર ત્રણ, પછી રાઉન્ડ બરાબર એક અને ચોરસ બરાબર નવ. વિકલ્પ સી આપણો જવાબ મળશે. અહીંયા તમે જોશો તો પ્રશ્ન તેરની અંદર ચોરસ, વર્તુળ અને ત્રિકોણમાં કઈ સંખ્યા છે? ચોરસ, વર્તુળ અને ત્રિકોણ. હવે અહીંયા અહીંયા જુઓ તો આ છે ચોરસ, આ છે વર્તુળ, આ છે ત્રિકોણ અને આ છે લંબચોરસ. હવે આપણે જોઈને કહી શકીએ કે બધાની અંદર આવે છે એવી સંખ્યા કઈ છે. સાત જવાબ મળશે, જે વિકલ્પ નંબર સીની અંદર આપેલો છે. જુદા જુદા પ્રશ્ન ચૌદ, જુદા જુદા અંકથી બનેલી ચાર અંકવાળી નાનામાં નાની સંખ્યા જેમાં નવ દશકના સ્થાન પર હોય તો તે સંખ્યા કઈ? હવે નાનામાં નાની ચાર અંકવાળી સંખ્યા એમાં નવ દશકના સ્થાન ઉપર હોય તો અહીંયા તમે જોશો તો બધી જ સંખ્યાઓની અંદર નવ દશકના સ્થાન ઉપર છે, પરંતુ નાનામાં નાની સંખ્યા એટલે વિકલ્પ એની અંદર આપણને જોવા મળે છે એક હજાર ને બાણું. નવ પાંચ જીરો બે ચાર અંકોનો ઉપયોગ કરી સૌથી નાની પાંચ અંકોવાળી સમબેકી સંખ્યા, સમ બેકી સંખ્યા કઈ છે? તો અંકો પાંચેનો ઉપયોગ કરવાનો અને બનાવવાની છે સૌથી નાની. અહીંયા જોશો વિદ્યાર્થી મિત્રો તો વીસ હજાર પાંચસો ને ચોરાણું, વીસ હજાર ચારસો પચાસ, બે હજાર પાંચસો ચોરાણું અને બે હજાર ચારસો પચાસ. તો આ અને આ વિકલ્પ તો ચાર અંકની સંખ્યા બની છે, આપણને પાંચ અંક કીધા છે. હવે આ બંનેમાંથી બેકી સંખ્યા કઈ બની છે? તો વીસ હજાર ચારસો ને પચાસ એ સૌથી નાનામાં નાની પાંચ અંકોવાળી વિષમ સંખ્યા બની છે, જે આપણો જવાબ મળશે. અહીંયા જો એ બીની પૂર્વગામી સંખ્યા હોય, સમજવાનું છે કે એ બીની પૂર્વગામી સંખ્યા હોય એટલે પહેલાંની સંખ્યા હોય, તો એ ઓછા બી અને બી ઓછા એની કિંમત કેટલી? અહીંયા તમે જોશો તો વિકલ્પ એની અંદર આપણને આપેલું છે કે માઇનસ એક અને એક. હવે આપણે અહીંયા એનો જવાબ મૂકીએ તો એ બરાબર માઇનસ એક છે અને બી બરાબર એક છે. તો માઇનસ એક માઇનસ માઇનસ પ્લસ એક એટલે જીરો થશે, અને અહીંયા એક માઇનસ માઇનસ પ્લસ એટલે બે થશે, જેથી કરીને આપણને પૂર્વગામી સંખ્યા મળશે, એટલે જવાબ આવશે આપણો વિકલ્પ નંબર એ. અઢારમો સત્તરમો દાખલો છે. જીરો ત્રણ છ સાત અને નવ અંકનો ઉપયોગ ફક્ત એક જ વાર કરી સૌથી મોટામાં મોટી અને નાનામાં નાની પાંચ અંકની સંખ્યાનું અંતર કેટલું? અહીંયા તમે જોશો વિદ્યાર્થી મિત્રો તો સત્તાણું હજાર છસો ત્રીસ અને તો આપણને જવાબ મળશે છાસઠ હજાર નવસો ને એકાવન, જે આપણને વિકલ્પ નંબર સીની અંદર જોવા મળે છે. ત્યાર પછીનો અઢારમો દાખલો છે. પાંચ લાખ ચોર્યાસી હજાર ત્રણસો છપ્પન સંખ્યામાં અંક પાંચના સ્થાનીય કિંમતનો સરવાળો કેટલો થાય? પાંચની સ્થાન કિંમતનો સરવાળો. તો અહીંયા પાંચની સ્થાન કિંમત આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો તો પાંચ અહીંયા આપ્યા છે અને એક અહીંયા આપ્યા છે. તો એકમ અને દશક એટલે પચાસ, અને એકમ દશક સો હજાર દસ હજાર લાખ એટલે કે પાંચ લાખ.
તો પાંચ લાખ અને પચાસ આપણો જવાબ મળશે, જે આપણને વિકલ્પ નંબર ડીની અંદર આપેલો છે. નીચેનામાંથી કયું કથન સાચું છે? શૂન્ય એક વિષમ સંખ્યા છે, શૂન્ય એક સમ સંખ્યા છે, શૂન્ય એક અવિભાજ્ય સંખ્યા છે, શૂન્ય વિષમ સંખ્યા પણ નથી અને સમ સંખ્યા પણ નથી. તો શૂન્ય વિષમ સંખ્યા પણ નથી અને સમ સંખ્યા પણ નથી એ સરવાળા વિશેની તટસ્થ સંખ્યા છે. છ અંકોની પ્રશ્ન વીસ, છ અંકોની મોટામાં મોટી સંખ્યા અને પાંચ અંકોની મોટામાં મોટી સંખ્યાનું અંતર. અહીંયા તમે જોશો તો છ અંકની મોટામાં મોટી સંખ્યા એટલે નવ્વાણું લાખ નવ લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું અને છ અંકની નાનામાં નાની સંખ્યા એટલે એક લાખ. હવે આમની આપણે શું કરીશું તો આનું અંતર કીધું છે વિદ્યાર્થી મિત્રો, એટલે બંનેની બાદ બાકી કરતા આપણને વિકલ્પ નંબર સીની અંદર જવાબ જોવા મળશે. સાત અંકની મોટામાં મોટી સંખ્યા અને ચાર અંકની નાનામાં નાની સંખ્યાનું અંતર. સાત અંકની મોટામાં મોટી એટલે નવ્વાણું લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું અને ચાર અંકની નાનામાં નાની સંખ્યા એટલે એક હજાર. ચાર અંકની નાનામાં નાની સંખ્યા એટલે એક હજાર. હવે નવ લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણુંમાંથી એક હજાર બાદ કરીએ તો આપણને અહીંયા જવાબ મળશે વિકલ્પ ડી, નવ્વાણું લાખ અઠ્ઠાણું હજાર નવસો ને નવ્વાણું. ત્યાર પછીનો પ્રશ્ન બાવીસ, બે લાખ બે હજારને અંકમાં લખતા શું મળે? બે લાખ બે હજાર એટલે વિકલ્પ સી આપણો જવાબ મળશે. છ અંકની નાનામાં નાની સંખ્યા અને ચાર અંકની મોટામાં મોટી સંખ્યા. ચાલો તો છ અંકની નાનામાં નાની સંખ્યા એક લાખ. અને ત્યાર પછી કીધું છે આપણને કે ચાર અંકની મોટા મોટી સંખ્યા એટલે નવ હજાર નવસો નવ્વાણું. હવે આ એક લાખમાંથી નવ હજાર નવસો ને નવ્વાણુંને બાદ કરીએ તો આપણને જવાબ મળશે વિકલ્પ સી, આપણો સાચો જવાબ મળશે. આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે તમામ સ્વાધ્યાયના પરીક્ષામાં પૂછાયેલા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલાઓ કે જે છેલ્લા દસથી બાર વર્ષની અંદર પૂછાયેલા છે, એવા તમામ દાખલાઓનું સોલ્યુશન આપણે એક પછી એક વિડીયોમાં જોવાના છીએ. તો મારા વિડીયોને જોવાનું ચૂકતા નહીં. ફરીવાર મળીશું નવા વિડીયોમાં.